દાન બાપુ માટે એક ચેલેન્જ ફેંકવામાં આવી છે રૂપિયા પાંચ કરોડની કે તમે સાબિત કરી બતાવો કે તમે ચમત્કાર કરી શકો છો અને રૂપિયા પાંચ કરોડ સાથે કેટલું સોનું ફોર વ્હીલ અને કેટીએમ બાઇક લઈ જાઓ શા માટે આવી ઓફર થઈ છે વાત કરીએ વિગતવાર નમસ્કાર હું છું આપની સાથે તુષાર બસિયા નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હાલ તમે ઘણા બધા વાહનોની અંદર એક સ્ટીકર જોતા હશો જેમાં ભોળાધામ આવું લખેલું હશે બાલ પ્રદેશની અંદર આવેલું ગોળાધામ છે સાનિધ્ય તરીકે ઓળખાય છે અને દાનબાપુ નામના વ્યક્તિ પોતાને ત્યાં કથિત સંત તરીકે ઓળખાવે છે આ બાપુના વિડીયો સતત તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશો રીલ્સ જોતા હશો અને હવે તો એક તેમનું પોતાનું પણ માધ્યમ છે જે ડિજિટલ માધ્યમ તેના પર પણ તેઓ આ વિડીયો મૂકવા લાગ્યા છે જેમાં તમને કેટલાક ચમત્કારની વાતો જોવા મળશે જેમાં કેટલીક એવી અગોચર દુનિયાની વાતો જોવા મળશે અને ક્યારેક તમને એવું પણ જોવા મળશે કે સામેવાળા વ્યક્તિને કહેવામાં આવે છે કે તારા ઘરની અંદર આ જગ્યાએ આ વસ્તુ છે આ પ્રકારની વાતો ચમત્કાર સિવાય શક્ય નથી અથવા તો શક્ય છે જેમ જાદુગર હાથની સફાઈ કરતો હોય છે એ જ પ્રકારે આ જાદુની પ્રક્રિયા કહેવાય પરંતુ જાદુ નથી તો સીધો ઈશ્વર સાથેનો સંપર્ક છે તેવું પ્રસ્થાપિત થાય એટલે કે ચમત્કાર છે તેવું થાય દાન બાપુ હાલ સોશિયલ મીડિયા પર સતત વાયરલ રહે છે પોતાના આવા કથિત પરચાને લઈને ત્યારે પત્રકારો અને રેશનાલિસ્ટોનું એક ગ્રુપ સામે આવ્યું જેમણે પાંચ કરોડ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું પોતાની સંપત્તિ આપી દેવાની તૈયારી બતાવી અને આ જીવન ભોળાદમાં સેવા આપવાની તૈયારી બતાવી પરંતુ શરત મૂકી છે કે જાહેરમાં ટીવી લાઈવ મીડિયાના માધ્યમથી એમની સાથે તેઓ સંવાદ કરે અને ભોળાદના દાન બાપુ સાબિત કરી બતાવે કે તેઓ ઈશ્વરીય શક્તિ ધરાવે છે કોણ છે આવા લોકો કોણ છે આ લિસ્ટો તો વાત કરીએ કમલેશભાઈ જાદવ છે મધુભાઈ કાકડિયા છે દેવરાજભાઈ રાવલિયા છે અને સરલ મોરી આ તમામ લોકોએ આપણ કાર ફેંક્યો છે અને તેમને હવે ઘણા બધા ફોન કોલ પણ આવવા લાગ્યા છે પરંતુ આ લિમિટેડ ઓફર નથી આ ઓફર બધા જ પાદરી માટે છે બધા જ મુંજાવરો માટે છે બધા ઓલિયા ફકીર સંતો સાધુ કે જેવો કહે છે કે અમારી પાસે ઈશ્વરીય શક્તિ અને ચમત્કાર કે પરચા બતાવવાની તાકાત છે તમામને લાગુ પડે છે માત્ર ભોળાદ માટે નથી અમે વાત કરી આ માટે જેમણે ઓફર કરી છે તેવા કમલેશભાઈ જાદવ સાથે શું કહ્યું કમલેશભાઈ જાદવે અમારા સવાલોના જવાબમાં સાંભળો જી કમલેશભાઈ પત્રકાર તુષાર બસિયા વાત કરું છું કમલેશભાઈ મારે એક મને મેસેજ જે છે વોટ્સએપના માધ્યમથી બધી સર્ક્યુલેટ થયો છે પ્રેસ મીડિયા માટે ઓકે ની અંદર જે સંત છે એમના માટે કે તમે ઈનામ જાહેર કર્યું છે એ પરચો કે ચમત્કાર સાબિત કરે તો એ શું છે મામલો અવારનવાર ગુજરાતની અંદર અંધશ્રદ્ધાની લાખો અને અસંખ્ય ઘટનાઓ બનતી હોય આ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને અમે અંધશ્રદ્ધા નિવારણ શાખા સત્ય શોધક સભા અને રેશનલ એસોસિએશન સંસ્થાઓની નીચે કામ કરીએ છીએ એટલે સત્ય તપાસવું અને સત્ય જાણવું તે અમારી નૈતિક ફરજ ફરજ બને છે અને સંવૈધાનિક રીતે અમને અધિકારો મળ્યા છે આવા અસંખ્ય ઘટનાઓને ધ્યાનમાં રાખી અને અમે એક પડકાર રૂપી ચેલેન્જ આપી છે અને એ પણ ન્યૂઝ ચેનલના માધ્યમથી ટીવી ચેનલના માધ્યમથી સામ સામે બેસી વાર્તાલાપ કરી અને ડિબેટ કરીશું તો જાણવા મળશે કે કેવી કઈ ઈશ્વરી શક્તિ છે કે જે લોકોનું કલ્યાણ કરે કારણ કે ઘણા બધા વિડીયો યુટ્યુબના માધ્યમથી મને જોવા મળ્યા તેમાં દાન બાજે છે સાત પેઢીના નામનો ઉલ્લેખ કરે છે સાત પેઢીમાં ક્યારે કોણ અને કેવી રીતના મર્યું છે તેનો પણ ઉલ્લેખ કરે છે ઘણી બધી આવી ઘટનાઓ અને એના વિડીયો મારી સામે આવ્યા તો મને એવું લાગ્યું કે આની અંદર ઉતરીને સત્યને આપણે તપાસવું જોઈએ આ એક માનવતાની દ્રષ્ટિએ મારી નૈતિક ફરજ બને છે અને જે સંસ્થા નીચે હું કાર્ય કરું છું તે સંસ્થાની પણ નૈતિક ફરજ બને છે કે અંધશ્રદ્ધાનો અંધશ્રદ્ધામાંથી લોકોને જલ્દીથી બહાર કાઢવા અંધશ્રદ્ધાનો વધારે ફેલાવો ના થાય અને જો સત્ય હોય તો પછી કોઈ શરમાવાની કે મુંજાવાની જરૂર જ નથી કારણ કે સત્ય હંમેશા સત્ય જ રહેવાનું છે હા એટલા માટે અમે દાનભાને એક નાનો એવો પડકાર આપ્યો છે કે ટીવી ચેનલના માધ્યમથી થી ન્યૂઝપેપર ના માધ્યમથી ટીવી ચેનલના માધ્યમથી સામે બેસે ડિબેટ કરે અને એવા કોઈ ચમત્કારોને સાબિત કરી બતાવે એવા કોઈ ઈશ્વરી શક્તિને સાબિત કરી બતાવે કે જે માનવ માત્રના કલ્યાણ માટે ઈશ્વરી શક્તિ જો કોઈ ચમત્કારો કામ કરતા હોય તો ભારતભર ની અંદર ગુજરાતભરની અંદર લાખો અસંખ્ય લોકો દુઃખ થી પીડાય છે કોઈને કેન્સર છે કોઈને ડાયાબિટીસ છે આવા અસંખ્ય રોગો છે અને એનું નિરાકરણ મેં એવું પણ સાંભળેલું છે કે દાંડવા જે છે કેન્સર જેવી જીવલેણ બીમારીને પણ મટાડી દે છે મંત્ર તંત્ર થી કે કોઈ આસ્થાથી થી કે શ્રદ્ધા થી કે જે પણ રીતે કરતા હોય તે આઈ હેવ નો આઈડિયા પણ જો આવું ખરેખર શક્ય હોય તો પછી આપણે ઘણા બધા એવા પીડિત લોકો છે જેની સહાય રૂપી એક આપણે પહેલ કરીએ અને લોકોને કંઈક નવું જાણવા મળે નવું શીખવા મળે અને દુઃખ દર્દમાંથી તે લોકોને છુટકારો મળે આવું કાર્ય થાય તો પછી આપણે ન્યૂઝ ચેનલ ના માધ્યમથી

તકલીફ કે કોઈ રોગ એનું નિરાકરણ આવી શકે છે કોઈ પણ વ્યક્તિ ધૂણી અને માતતા તેના શરીરમાં આવવા કે કોઈ દૈવીક શક્તિ શરીરમાં આવવી જો આવું કોઈ પણ વસ્તુ સાબિત કરી શકતા હોય તો અમે અમારી માલિકીની બધી સંપત્તિ વેચી અને જે રોકડ ઇનામની અમે જાહેરાત કરી છે તેને પુરવાર પાડીશું અચ્છા અને તમે જે આવા ભોળાદની જે વાત છે જે ઘટના એને વિશેષ રીતે તમે એક વજન આપીને લખેલું છે કે ભોળાદની અંદર જે દાન જે પ્રચાર પ્રસાર થાય છે તો એવું શા માટે તમારા ધ્યાન આવ્યું તમને શું લાગે છે ખરેખર આ ઘટનામાં એમના ઘણા વિડિયોની અંદર તે દાનපත් ઉણે છે ને તુંતા ધુંતા લોકોની સાત પેઢી સુધીનો પરિચય કરાવે છે કે છે કે તમારી સાતમી પેઢીમાં આ વ્યક્તિ આવી રીતના અને આઉ કટાણે અને કમોતે મર્યા છે તમારી પાછળ કોઈ ઝાડ છે કે કોઈ મંદિર છે તમે ક્યાં રસ્તાથી આવો છો કે રસ્તા પર જાઓ છો તમારી સાત પેઢીમાં કોણ કોણ અત્યાર સુધીમાં કોને નડે છે શું થાય છે આવા ઘણા અહેવાલો મેં જોયા છે એના વિડિયોના માધ્યમથી ઘણી બધી વસ્તુ મારી સામે આવી છે અને આ વસ્તુને તતસ્થાથી અને સ્પષ્ટ કરવા માટે મેં એક ચેલેન્જ આપી છે પડકાર આપ્યો છે અચ્છા તો અત્યારે તમારે કોઈ સંપર્ક થયા તમે આ ચેલેન્જ આપ્યા પછી કોઈ ના એના એમ કોઈ એક હું વ્યક્તિગત ભાઈને ઓળખતો નથી પણ કોઈ ભાઈનો મને ફોન આવ્યો તો અને એ લોકોએ રૂબરૂ મળવાની તો મને ચોખ્ખો ઇનકાર કરી દીધો છે કારણ કે એ લોકોનું એવું કેવું છે કે દાનબા બાપુ પાસે એટલો ટાઈમ હોતો નથી કે તેને રૂબરૂ મળે પણ આ જે તમે કર્યું છે બહુ ખોટું કર્યું છે અને મારા હિસાબથી સ્વૈચ્છિક રીતે મને સંવૈધાનિક હક અને અધિકારો મળ્યા છે સ્વતંત્ર રીતે કરી શકો છો કોઈ શ્રદ્ધાળુ કે આસ્તિક ધાર્મિક લોકોની લાગણીઓને હણીજ કરવાનો અમને હક નથી ને અમે એ કરવા પણ નથી માગતા અમે ધાર્મિકતાને માન આપી અને આ એક પડકારરૂપી ચેલેન્જ અને સત્ય લોકો સુધી પહોંચાડવા માટેના પ્રયાસો કરીએ છીએ આમાં પર્ટીક્યુલર કે એક ટાર્ગેટ કરીને દાન માટે જ આ વસ્તુ નથી આ ગુજરાતના જેટલા ભુવાઓ તાંત્રિકો ઓલિયાઓ ફકીરો મુંજાવરો પાદરીઓ છે એ બધા લોકો માટે છે પણ આ હાલના સમયે ભોળાદ સાનિધ્યની જે ઘટનાઓ અને એના અવનવા અમને જોવા મળે છે એના કારણે એક નામ નામ લઈ અને એ લઈને અમે આ કર્યો છે જેથી કરીને આવનારા સમયમાં જો શક્ય હોય તો ટીવી ચેનલોના માધ્યમથી અમે આ વાતની સ્પષ્ટતા કરી શકીએ અને સત્ય શું છે તેને જાણવાનો પ્રયત્ન કરી શકીએ અને લોકો સુધી સત્ય પહોંચાડવાનો પ્રયત્ન કરવા માટે નો પેલી પહેલ કરી છે અચ્છા તો છેલ્લો સવાલ એક પૂછી લઉં કે હવે આ માનો કે તમે અત્યારે જે ચેલેન્જ આપી છે અને ચેલેન્જનો સ્વીકાર ભોડદના જે દાનભા છે કરે છે તો માધ્યમોની હાજરીમાં કઈ પ્રકારની તમે પરીક્ષા લેવાને છો અથવા તો લઈ શકો છો અમુક પ્રતિષ્ઠિત અધિકારીઓ ને સાથે રાખી ન્યૂઝ ચેનલના માધ્યમથી અને જે પણ વાતનો ખુલાસો થશે તે ટીવી ચેનલોના માધ્યમથી લાઈવ પ્રસારિત કરવામાં આવશે અમુક પ્રતિષ્ઠિત અધિકારોને સાથે બેસાડી

કે જે એ ઘણા વિડીયોની અંદર ઉલ્લેખ કરે છે અને જે રીતના ચમત્કારો ની વાતો કરે છે કેન્સર મટાડવાની વાતો કરે છે ડાયાબિટીસ મટાડવાની વાતો કરે છે અને ગંભીરમાં ગંભીર જીવલેણ બીમારીઓને નષ્ટ નાબૂદ કરવાની વાતો કરે છે દારૂ છોડાવવાની અને વ્યસન છોડાવવાની વાતો કરે છે તો મને એવું નથી લાગતું અત્યાર સુધીમાં કોઈ ધાર્મિક સ્થળ કે ધાર્મિક જગ્યા એવી કોઈ થઈ હોય કે કોઈ દેવીક કે ઈશ્વરીય ચમત્કારથી કોઈ પણ વ્યક્તિએ દારૂ છોડ્યો હોય કે કોઈ પણ વ્યસન ને છોડી દીધું હોય કે એનો તિરસ્કાર કરી દીધો હોય હા માણસમાં બદલાવ અમુક સાચી સંગતથી મળી શકે છે પણ આ આ બધી વસ્તુથી કે ચમત્કારોથી કોઈ બદલાવ માણસના જીવનમાં આવતો નથી અને જો જે ચમત્કારોની તે વાતો કરે છે વિડીયોના માધ્યમથી સાત પેટીઓના નામ આપે છે બીમારીઓ જડમૂળથી નાશ કરવાનો અને નષ્ટો નાબૂદ કરવાની વાત કરે છે લોકોના બધા જ દુઃખ દર્દ હરી લેવાની વાતો કરે છે અને જેવી રીતના એ ભવિષ્યવાણી કરે છે એ જ ભવિષ્યવાણી ટીવી ચેનલના માધ્યમથી અમારી સામે આવી અને સાચી સાબિત કરી બતાવે અથવા તો કોઈ માણસ માત્રના શરીરમાં ઈશ્વરી શક્તિ પ્રવેશ કરે છે અને તે કેવી રીતના કામ કરે છે જો આવી બધી જ વસ્તુ સાબિત કરી બતાવે તો અમે હારેલા જ છે અમે સ્વીકાર કરશું અને નત મસ્તક થઈ દંડવત પ્રણામ કરીશું અને આજીવન ભોળાના સાંધ્યમાં અમે સેવા આપીશું અને અને એમાં એ વાતનો પણ મેં ઉલ્લેખ કરેલો છે કે જો અમે ખોટા સાબિત થશું તો જિંદગીમાં ક્યારેય પણ કોઈ પણ ભુવા તાંત્રિક ઓલિયા ફકીર મુંજાવર પાદરીનો અમે વિરોધ નહીં કરીશું હાજી બરાબર અને આ જે સંપત્તિની વાત કરી છે એ સંપત્તિ બધી જ અમે અમારી પોતાની માલિકીની સંપત્તિ બધી જ વેચીને જે રોકડ રકમની અમે જાહેરાત કરી છે તેને અમે પુરવાર કરી જી થેન્ક યુ જી તો આ તડકાર ફેંક ફેંકના કમલેશ યાદવ કે જેમણે કહ્યું કે દાનબા સાબિત કરી બતાવે માધ્યમોની સામે તો અમે તેમના ચરણમાં દંડવત્ત પ્રણામ કરીએ આ જીવન તેમના સાનિધ્યમાં સેવા આપવા માટે તૈયાર છીએ એટલું નહીં કરોડો રૂપિયા તો આપવા છે સંપત્તિ તો આપવી છે પરંતુ સાથે વચન આપીએ કે જીવનમાં હવે ક્યારેય અમે કોઈ પણ પ્રકારના આવા સાધુ સંત ઓલિયા ફકીર પીર મુંજાવર જે કંઈ પણ ચમત્કારના દાવા કરતા હોય છે તેમના વિશે નહીં બોલીએ તેમને કોઈ ચેલેન્જ નહીં કરીએ અને તેમની વાતને માની લઈશું પણ દાનબા સાબિત કરી બતાવે તો ખેર આ વાત અટકેલી છે જોઈએ દાનભા છેલ્લેજ સ્વીકારે છે કે કેમ કારણ કે તેમના વિડીયોઝ થોડા અમે પણ જોયા ત્યારે અમને પણ લાગ્યું કે તેઓ જે પ્રકારે અગોચર દુનિયાની અગોચર વિશ્વની અને ઈશ્વરીય તાકાતની વાત કરે છે તેઓ કદાચ બની શકે કા છેલ્લેજનો સ્વીકાર કરી લે નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાના